નમસ્તે બાળમિત્રો, આજે આપણે ઓળખીશું પ્રાણીઓ અને તેના બચ્ચાઓ વિશે. તો ચાલો ઓળખીએ. આ છે હાથી. હાથીના બચ્ચાને કહેવાય મદનિયો. આ છે ઊંટ. ઊંટના બચ્ચાને કહેવાય બોતડું. આ છે ઘોડો. ઘોડાના બચ્ચાને કહેવાય વછેરું. આ છે ગધેડું. ગધેડાના બચ્ચાને કહેવાય ખોલકું. આ છે ઘેટું. ઘેટાના બચ્ચાને કહેવાય ગાડરું. આ છે બકરી. બકરીના બચ્ચાને કહેવાય લવારું. આ છે ભેંસ. ભેંસના બચ્ચાને કહેવાય પાડું. આ છે ગાય. ગાયના બચ્ચાને કહેવાય વાછરડું. આ છે કૂતરો. કૂતરાના બચ્ચાને કહેવાય ગલુડિયું. આ છે બિલાડી. બિલાડીના બચ્ચાને કહેવાય મીંદડું.